પાટણમાં ખેડૂતો હવે ટૂંકી જમીન હોય તો ભાડે જમીન રાખી અને પણ મોટા પ્રમાણમાં ખેતી કરી રહ્યા છે. ત્યારે આજે એવા ખેડૂતની વાત કરવી છે જેમણે LLBનો અભ્યાસ અધૂરો છોડી અને ખેતી સંભાળી છે. 100 વીઘા ભાડે જમીન રાખી અને 25 વીઘાથી વધુમાં શાકભાજીની ખેતીમાં કેવી કમાણી લીધી છે તે નિહાળીએ કૃષિ વિશ્વમાં.
શાકભાજીની ખેતીમાં પાવરફુલ બન્યા પાટણના ખેડૂત. 15 વર્ષથી જુદા જુદા શાકભાજીની ખેતીમાં મેળવી માસ્ટરી. LLBનો અભ્યાસ અધૂરો છોડી ખેતીમાં જોડાયા. 100 વીઘા ભાડે જમીન રાખીને કરી રહ્યા છે ખેતી. શિયાળાની ઠંડી જામતા જ બજારમાં વિવિધ શાકભાજીઓ આવવા લાગે છે. તરોતાજા શાકભાજી સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે, ત્યારે શાકભાજીની ખેતી પણ ખેડૂતોને સારો ફાયદો કરાવી રહી છે. પાટણ જિલ્લામાં પણ ગાજર, રીંગણ, ફુલેવર સહિતના શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. પાટણના જયેશભાઈ ચુનીલાલ પટેલ પણ છેલ્લા 15 વર્ષથી ખેતીમાં જોડાયા છે. LLBનો અભ્યાસ અધૂરો છોડી 10 વીઘા પોતાની 100 વીઘા ભાડે જમીન રાખી ખેતી કરી રહ્યા છે. તેઓએ હાલમાં 25 વીઘામાં જુદા જુદા શાકભાજી પાકનું વાવેતર કર્યું છે. 40 વીઘામાં દિવેલાનું વાવતર છે, તો 12 વીઘામાં રાયડાનું અને 20 વીઘામાં ઘઉંનું વાવેતર કર્યું છે.
શિયાળાની ઋતુમાં ફુલાવરનો પાક 3 મહિને અને 3.5 મહિનામાં તૈયાર થઈ જતો હોવાથી અને બીજા શાકભાજી મેથી, કોથમીર આ બધા પણ 2 મહિને તૈયાર થઈ જવા હોવાથી અમે આ પાકનું ઉત્પાદન લઈએ છીએ. અને પાટણનું હવામાન, એની આબોહવાને જોતાં બનાસકાંઠાની સ્પર્ધામાં પણ પાટણનું ફુલાવર સ્વાદમાં મીઠું અને વખણાતું હોય છે, જેના કારણે 3 મહિનામાં પાક તૈયાર થઈ જાય. એના કારણે અમે ફુલાવરનું શાકભાજીનું ઉત્પાદન લેતા હોઈએ છીએ. અમુક સમયે ભાવ ગગડી જાય, 10થી 15 રૂપિયા થઈ જાય, 7 રૂપિયા થઈ જાય, પણ અમુક સમયે 20-25 રૂપિયા, એટલે અમને એવરેજ 15-17 રૂપિયાની મળી રહે, જેના કારણે ખેડૂતોને આવા ભાવ હોય તો પાલવતું હોય છે. જેના કારણે અમે પાટણ જિલ્લાનો ઘણો ખરો મારા જેવા ઘણા ખરા ખેડૂતો શાકભાજી શિયાળામાં તો લેતા જ હોય છે, જેથી પ્રજાને પણ, ખેડૂતોની સાથે સાથે પ્રજાને પણ હેલ્ધી ખાવાનું મળી રહેતું હોય છે.
પાટણના જયેશભાઈ દર વર્ષે 25થી 30 વીઘામાં રીંગણ, ગાજર, મેથી, મૂળા, પાલક, ફુલેવર જેવા જુદા જુદા પાકનું વાવેતર કરે છે. આ વર્ષે 13 વીઘામાં ફુલેવરનું વાવેતર કરવામાં આવ્યું છે. જમીન તૈયારી વખતે છાણિયું ખાતર એક વીઘે 2થી 3 ટ્રોલી જેટલું આપે છે. આડી ઊભી ખેડી અને ક્યારા બનાવી ફુલેવરના રોપાઓની ફેર રોપણી કરવામાં આવે છે. ફુલેવરમાં 1.5 ફૂટ બાય 1.5 ફૂટનું અંતર રાખવામાં આવે છે. એક વીઘામાં અંદાજે 13,000 જેટલા રોપા આવે છે. ફુલેવરમાં 20 દિવસનો ગેપ રાખી 3 તબક્કામાં 16 વીઘામાં વાવેતર કર્યું છે.
ફુલેવરનો પાક 75 દિવસથી 100 દિવસનો ગણાય છે. ફુલેવરના ધરુ જાતે જ તૈયાર કરે છે. જુલાઈ મહિનામાં રોપા તૈયાર કરવાનું ચાલુ કરે છે. ઓગસ્ટ મહિનાથી ફુલેવરનું વાવેતર શરૂ થઈ જાય છે. ફુલેવરની ખેતી એ 3થી 3.5 મહિનાની ખેતી ગણાય છે. હાલમાં ફુલેવરના ભાવ સારા મળતા હોય ખેડૂતોને સારી આવક મળી રહી છે.
અમારે ફુલેવાર છે 3-7 મહિને ચાલુ થઈ જશે. પછી આ મોખરિયાપાડામાં અમારે છે ને આટલું પેલું થશે, કેટલું આ ફુલેવાર 3-7 મહિને ચાલુ થાય પછી 30નો ભાવ મળે, અમને મળે છે. વીઘે 15,000 રૂપિયા ખર્ચો થશે અમારે. ને બીજું છે તો અમારે પછી આ ખાઈને પછી મકે વાવવાની અમારે છે, પણ મકે ખાઈને પછી ઝાડ આવે ચોમાસું.
કેટલા વીઘામાં વાયેલું છે?
આ 2 વીઘા અમારે છે. અરીએ
બરાબર છે.
વીઘા હવે અમારે સરવાળો વાગે ત્યાં બધું પડીએ, તારે સરવાળો વાગે, તાલ ના વાગે તાલ તમારે લઈ જ જવાના ઝબલા બળી બનાવે ડાયરી કે.
શાકભાજીમાં માવજત. શિયાળાની ઠંડી હોય શાકભાજી પાકમાં રોગ જીવાતની સમસ્યા ઓછી રહેતી હોય છે. ફુલેવરની ફેર રોપણી કર્યાના 25 દિવસે એક વખત આંતરખેડ કરવામાં આવે છે. શિયાળામાં પિયત આપવા સિવાય કોઈ ખાસ જરૂરિયાત રહેતી નથી. ફુલેવરનો દડો સારો બંધાય તે માટે બોરોન અને ઝીંક સલ્ફેટનો છંટકાવ પણ કરે છે. કદાચ ઈયળનો ઉપદ્રવ થાય તો લીંબોળી તેલનું સ્પ્રે કરવામાં આવે છે. શિયાળાની જેમ જેમ ઠંડી જામે તેમ તેમ ફુલેવરના દડાનું કદ સારું બંધાય છે. સામાન્ય રીતે ફુલેવરનો 500થી 700 ગ્રામનું દડું તૈયાર થાય છે. ફુલેવરમાં એક વીઘામાં 250થી 300 મણ જેટલું ઉત્પાદન લઈ શકાય છે. આ વર્ષે ફુલેવરમાં એક મણના 500થી 600 રૂપિયા ભાવ અત્યારે મળી રહ્યા છે. ફુલેવરની ખેતીમાં એક વીઘે 15થી 20 હજાર રૂપિયા જેટલો ખર્ચો રહે છે. એની સામે ભાવ સારા મળે તો 80,000થી 1 લાખ રૂપિયા એક વીઘે આવક મળી રહે છે. ફુલેવરનું વેચાણ પાટણમાં થઈ જાય છે. જયેશભાઈએ ફુલેવર ઉપરાંત મેથી, કોથમીર, રવૈયા અને રીંગણનું પણ મોટું વાવેતર કર્યું છે. શાકભાજીની ખેતી ટૂંકા ગાળાની હોય ખેડૂતો સારી એવી કમાણી કરી રહ્યા છે.
હું ફર્સ્ટ યર LLBનો વિદ્યાર્થી હતો. અમારી વડીલોપાર્જિત જમીન હતી. અમારામાંથી ઘણા બધા યુવાનો ધંધાના નોકરીને એના તરફ વળ્યા. પછી કીધું આ વડીલોપાર્જિત જમીનને સંભાળશે કોણ? પછી મેં આ ખેતીના વ્યવસાય તરફ ઝંપલાવ્યું. છેલ્લા 15 વર્ષથી હું ખેતી કરી રહ્યો છું અને શાકભાજી, એરંડા આ બધીનું વાવેતર કરું, પણ શિયાળામાં હું મેજોરિટી શાકભાજીનું મોટા પ્રમાણમાં વાવેતર કરું. આ સાલે મારે 12 વીઘા જેટલું ફુલાવર છે, 5 વીઘા જેટલી મેં મેથી લીલી કરી છે, કોથમીર. એટલે શાકભાજી શું શિયાળામાં શાકભાજી લોકો વધારે ખાતા હોય છે, શક્તિવર્ધક હોવાના એના કારણે. અને શિયાળામાંની ઋતુમાં રોગ પ્રતિકારક જાતો આવતી હોવાના કારણે દવાઓનો છંટકાવ નહીં કરવો પડતો અને એના કારણે રોગ જીવાત પણ ઓછા લાગતા હોય છે. એનાથી લોકોનું હેલ્થ પણ સારું. એટલે અમે શિયાળામાં શાકભાજીનું મેજોરિટી વાવેતર કરતા હોઈએ છીએ. દર વર્ષે ગત સાલ તો 5થી 7 રૂપિયા 10 રૂપિયાનો ભાવ હતો, પણ આ ચાલુ સાલે 20થી 25 રૂપિયાનો અમને ભાવ મળી રહે છે. દર વર્ષે વાવીએ તો જ ખેડૂતને કંઈક પાલવે. તમારી એક વસ્તુ છે, તમારી 10ની નોટ અહીંયા ખોવાઈ હોય તો તમારે ત્યાં જ ગોતવી પડે, બીજે ગોતો તો એ ના મળે. એટલે એવું છે કે આ વર્ષે ના મળ્યું હોય તો બીજા વર્ષે એમાંથી ને એમાંથી તમને મળી રહે.
પાટણના ખેડૂતે ભાડે જમીન રાખી શાકભાજી સહિતની ખેતીમાં માસ્ટરી મેળવી લીધી છે. આજે ખેતીમાં મળેલી સફળતા બાદ LLBનો અભ્યાસ અધૂરો છોડવાનો ખેડૂતને કોઈ અફસોસ નથી. પાટણથી અલ્કેશ પંડ્યા સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.